કામરેજ ચાર રસ્તા નજીક આવેલું શ્રી બાળમુખી કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખો શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને આ હનુમાન જયંતિની પ્રસંગે દર્શનનો લાભ લીધો. તેમજ હજારોની સંખ્યામાં તમામ ભક્તજનોએ મહાપ્રસાદનું પણ સરસ આયોજન જે કરવામાં આવ્યું હતું તે ભક્તજનોએ પ્રસાદ પણ લીધો. આ મંદિરે 4થી 5 દિવસ પહેલાં અગાઉથી જન્મ જયંતિની ઉજવણી માટે તૈયારીઓ કરી રહ્યા હતા, ત્યારે આજે ખૂબ જ સરસ રીતે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી. કામરેજ પોલીસ ખાતા દ્વારા દેખરેખ રાખવામાં આવી હતી કે ટ્રાફિક જામ ન થાય એનો પૂરતો બંદોબસ્ત કામરેજ પોલીસ ખાતું કરી રહી હતી અને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો હતો. સમગ્ર વાતાવરણ ભક્તિમય જોવા મળ્યું. શાંતિપૂર્ણ વાતાવરણમાં આ હનુમાન જયંતિની ઉજવણી ખૂબ જ સરસ રીતે કરવામાં આવી. આવતા વર્ષે પણ આ જ રીતે ઉજવણી થશે તેવું જાણવા મળ્યું. રિપોર્ટર કામરેજ કાકુ.